જય માતાજી હવે આ એક સંદેશ રીવાબા માટે છે રીવાબા જાડેજા કે જે ક્રિકેટર રવિન્દ્રસિંહ જાડેજાના ધર્મપત્ની છે અને પોતે છે એ જામનગર વિધાનસભાના ધારાસભ્ય છે તો હવે બેન તમને એ એક કહેવાનું છે કે તમે જે ગામડે ગામડે ફરીને મહિલા સશક્તિકરણના મોરચા કાઢ્યા હતા અને જે તમે મહિલાને જાગૃત કરવા નીકળ્યા હતા ને ઈ મહિલાઓ અત્યારે બધા જાગૃત થઈ ગયા છે અને તમને સવાલ પૂછે છે કે તમે અત્યારે ક્યાં ખોવાઈ ગયા છો તમે અત્યારે ક્યાં ખોવાઈ ગયા છો ઈ તમને આ બધા મહિલાઓ પૂછે છે જે અત્યારે આપણા સમાજનું આટલું મોટું આંદોલન ચાલી રહ્યું છે તો તમે ક્યાં છો અત્યારે તમે બેન ઓલા સ્ટેડિયમમાં જઈને તમારા પતિ દેવના જે પાલવ કાઢીને પગે લઈ ગયા હતા ત્યારે પુરા સમાજે એની નોંધ લીધી હતી અને ગૌરવે લીધું તું બરોબર છે તો અત્યારે તમારું ક્ષત્રિયની દીકરી તમે તમારું લોહી અત્યારે તપતું નથી આટલા દિવસથી તમે તમારા પાર્ટીના થઈને બેઠા છો બરાબર તમારા પાર્ટીના થાવ તમે તમે પાર્ટી તમને છોડી દેવાનું કોઈ કહેતું નથી પણ તમારા સમાજને તો ભૂલી જાઓમાં તમે તમારા સમાજની સાથે છો એવું તમે આટલા દિવસમાં ક્યારેય તમે મીડિયાની સામે આવ્યા નથી એક દિવસ એક વારય સમાજને થઈને આપણે ઉજડા છીએ સમાજના લીધે આપણે ઉજડા છીએ નક્કે પાર્ટીના લીધે પાર્ટી તો આજ છે ને કાલે નથી પાર્ટીને તો તમારા કરતાં બળવાનું ઉમેદવાર મળી જશે ને બેન તો પાર્ટી તો તમને રાતો રાત તમારા બિસ્રા બંધવીને હાલતા કરી દેશે બરોબર છે પણ તમે જો એક વખત આ સમાજમાંથી તમે નીકળી ગયા તો સમાજ તમને માફ ક્યારેય નહીં કરે અને સમાજમાં તમે કોઈની સાથે આંખથી આંખ મેળવીને વાત નહીં કરી શકો તમે જે અત્યારે જે મહિલા સશક્તિકરણ ને મહિલાને જાગૃત કરવા જે નીકળતા હતા એ તમે જાશો જાગૃત થઈને મહિલા તમને સવાલ પૂછશે કે બેન તમે ક્યાં ગયા અત્યારે નાનાથી નાની સામાન્ય થી સામાન્ય આપણા બહેનો દીકરીઓ જે રોડ ઉપર આંદોલન કરી રહ્યા છે આટલા આટલા દિવસથી રાત દિવસ મહેનત કરે છે તો તમે આટલા હોદ્દા ઉપર બેઠા છો તો તમે તો કઈક તમારા સમાજને કઈક તમારું તો સેવા યોગદાન આપો બેન